છે એમાં બીજેપીને 213, જેડીયુ 12, શિવસેના જે શિંદેની છે એ 9, એલજેપી 5 અને જેડીએસ 3 બેઠકો પર આગળ ચાલી રહી છે. જ્યારે કોંગ્રેસ 84 બેઠકો પર, સમાજવાદી પાર્ટી 31 બેઠકો પર, ડીએમકે 16 બેઠકો પર, શિવસેના યુબીટી 9 બેઠકો પર, શરદ પવારની એનસીપી 7 બેઠકો પર, આમ આદમી પાર્ટી 4 બેઠકો પર, આરજેડી 3 બેઠકો પર, ટીએમસી 19 બેઠકો પર અને આંધ્રપ્રદેશનું વાયએસઆર 5 બેઠકો પર આગળ ચાલી રહ્યું હોય એવું ઇલેક્શન કમિશનની વેબસાઇટ ઉપર કહેવામાં આવ્યું છે. પરંતુ ઇલેક્શન કમિશન કરતાં ચેનલો વધારે આગળ હોય એવું લાગે છે, કારણ કે 10 વાગ્યા સુધીમાં 543, 542 બધી જ બેઠકો ઉપર આંકડાઓ જાહેર થયા હતા. એમાં એનડીએને 290 બેઠકો બતાવવામાં આવી અને 221 પર ઇન્ડિયા ગઠબંધન આગળ હોવાનું બતાવવામાં આવ્યું અને 31 અન્ય. પણ 9:45એ જો એક આંકડાની વાત કરીએ તો એક તબક્કો એવો હતો કે 260 ઉપર એનડીએ આગળ ચાલતી હતી અને 260 ઉપર ઇન્ડિયા ગઠબંધન આગળ ચાલતી હતી. પણ એક મહત્ત્વની વાત તમારી સાથે શેર કરવી છે કે એવું કહેવાય છે કે વલસાડ બેઠક ઉપરથી જે પાર્ટીનો ઉમેદવાર જીતે એની દિલ્હીમાં સરકાર બને છે. તો અત્યારે ઇલેક્શન કમિશનના જે આંકડા છે એ મુજબ વલસાડ બેઠક ઉપર ભાજપના ધવલ પટેલ 1,12,000 વોટથી આગળ ચાલી રહ્યા છે. એટલે એમ જે વાયકા ચાલે છે એ મુજબ એમ કહી શકાય કે દિલ્હીની અંદર એનડીએની સરકાર બની શકે છે. પહેલાં હું તમારી સાથે ગુજરાતના આંકડા શેર કરી દઉં કે ઇલેક્શન કમિશનના જે 10 વાગ્યા સુધીના આંકડા હતા એમાં કોંગ્રેસ માત્ર એક બેઠક ઉપર આગળ ચાલતી હતી અને એ બેઠક છે પાટણની. પાટણમાં 13,000 વોટથી કોંગ્રેસના ઉમેદવાર આગળ ચાલતા હતા. હું તમને સાથે સાથે જે 10 વાગ્યા સુધીના ગુજરાતના આંકડા છે એ તમને બતાવી દઉં તો અમદાવાદ ઈસ્ટમાં ભાજપ 73,000 વોટથી આગળ, વેસ્ટમાં 1,34,000 વોટથી આગળ, અમરેલીમાં બીજેપી 70,000 વોટથી આગળ, આણંદમાં 12,000 વોટથી આગળ, બનાસકાંઠાની અંદર રેખાબેન ચૌધરી 400 વોટથી આગળ, ભરૂચમાં મનસુખ વસાવા 58,000 વોટથી આગળ, ભાવનગરમાં નીમુબેન 87,000 વોટથી આગળ, છોટા ઉદેપુરમાં 1,35,000 વોટથી ભાજપના ઉમેદવાર આગળ, દાહોદમાં 69,000, ગાંધીનગરમાં અમિત શાહ 1,47,000 વોટથી આગળ, જામનગરમાં પૂનમબેન માડમ 23,000 વોટથી આગળ, જૂનાગઢમાં ભાજપના ઉમેદવાર 40,000 વોટથી આગળ, કચ્છમાં 26,000, ખેડામાં 1 લાખ, મહેસાણામાં 62,000, નવસારીમાં સીઆર પાટીલ 83,000 વોટથી આગળ, પંચમહાલમાં 1,43,000 વોટથી ભાજપના ઉમેદવાર આગળ છે. પોરબંદરમાં મનસુખભાઈ માંડવિયા 1,13,000 વોટથી આગળ, રાજકોટમાં પરસોત્તમ રૂપાલા 1 લાખ વોટથી આગળ, સાબરકાંઠામાં 16,000 વોટથી આગળ, સુરેન્દ્રનગરમાં 48,000 વોટથી આગળ, વડોદરામાં 1,26,000 અને વલસાડનું જેમ તમને કીધું તેમ 1,12,000. હવે આ ઇલેક્શન કમિશનના આંકડા છે, પરંતુ ચેનલો ઉપર જે બતાવવામાં આવ્યું એમાં કોંગ્રેસ 4 બેઠકો ઉપર આગળ બતાવવામાં આવી. બનાસકાંઠામાં ગેનીબેન 5,689 વોટથી આગળ, પાટણમાં ચંદનજી ઠાકોર 9,053, સાબરકાંઠામાં તુષાર ચૌધરી 2,100 2,2500 વોટથી આગળ અને જૂનાગઢમાં હીરા જોટવા કોંગ્રેસના ઉમેદવાર 2,161 વોટથી આગળ ચાલી રહ્યા છે. હવે મોટે ભાગે જે પત્રકારો છે એવું અને કોંગ્રેસના લોકો એવું કહી રહ્યા છે કે આખું જે ચિત્ર છે એ લગભગ 11:30 વાગ્યાથી માંડીને 12 વાગ્યા સુધીમાં એક્ઝેક્ટ ખબર પડશે. એ પછી એવી ખબર પડશે કે કોનો ટ્રેન્ડ સૌથી આગળ ચાલી રહ્યો છે.
હરેશભાઈ, હમણાં એબીપીમાં 265 એનડીએ બતાવે છે અને 254 ઇન્ડિયા ગઠબંધન બતાવે છે. આ હમણાં પેલું 300 200 થઈ ગયું તો એ પાછું આવું થઈ ગયું છે.
અત્યારના જે લેટેસ્ટ આંકડા અમારા સહયોગી આપી રહ્યા છે એમાં એનડીએ 265 અને ઇન્ડિયા ગઠબંધન લગભગ 243 પર આગળ, 254 ઉપર આગળ ચાલી રહ્યું છે.
254 પર, એટલે 10 10
આંકડા તો એવું છે કે 5-5 મિનિટે બદલાઈ રહ્યા છે, પણ જે અમને જાણવા મળ્યું કે મોટે ભાગે ભાજપના લોકો મુહૂર્તમાં માને છે અને 12 વાગે એક અભિજીત મુહૂર્ત છે, એટલે 12 વાગ્યા પછી એક્ઝેક્ટ ચિત્ર આવશે એવું પત્રકારો પણ કહી રહ્યા છે, કોંગ્રેસના લોકો પણ કહી રહ્યા છે. બીજા એક મહત્ત્વના ન્યૂઝ તમારી સાથે એ શેર કરીએ કે વારાણસી બેઠક ઉપર શરૂઆતમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 6,000 વોટથી પાછળ ચાલી રહ્યા હતા. એ સૌથી મોટી અને મહત્ત્વની વાત હતી કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વારાણસીની બેઠક એકદમ સેફ માનવામાં આવે છે અને પીએમ પાછળ ચાલતા હતા, એને કારણે બધાને ચિંતા પેદા થઈ ગઈ હતી. પરંતુ જોકે એ પછી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હવે આગળ ચાલી રહ્યા છે અને લગભગ 619 વોટથી આગળ ચાલતા હતા એવું 10 વાગ્યાના આંકડા પરથી અમને જાણવા મળેલું.
હવે ગુજરાતની વાત કરીએ તો જે બેઠકો એવી છે કે 100% હવે જીતવાની છે, એમાં ગાંધીનગરની અમિત શાહની બેઠક એક કન્ફર્મ લાગે છે, કારણ કે એટલી બધી લીડ છે કે એને કાપવી મુશ્કેલ છે. એવી જ રીતના રાજકોટ બેઠક ઉપર ક્ષત્રિય સમાજના આંદોલનની હવા નીકળી ગઈ હોય એવું લાગે છે, કારણ કે 1 લાખ વોટથી પરસોત્તમ રૂપાલા આગળ છે, એટલે એ વોટ કાપવા પણ મુશ્કેલ છે. મનસુખ માંડવિયા પણ 1,13,000 વોટથી આગળ છે. સુરેન્દ્રનગરમાં 48,000 વોટથી આગળ છે. વડોદરામાં 1,26,000 વોટથી આગળ છે. એટલે આ બધા જે વોટ કાપવા છે એ કાપવા મુશ્કેલ પડે એમ છે. અમદાવાદ વેસ્ટની બેઠક પર 1,34,000 વોટથી ભાજપ આગળ છે. બીજું કે શેર બજારની અંદર પણ જે શરૂઆતમાં એક કલાકની અંદર 2100 પોઈન્ટનું ગાબડું પડી ગયેલું, એમાં થોડી રિકવરી આવી અને અત્યારે 10 વાગ્યા સુધીના જ્યારે મેં આંકડા જોયા ત્યારે શેર બજાર લગભગ 1400 પોઈન્ટ જેટલું ઘટેલું હતું. થોડીક શરૂઆતની વાત કરીએ તો જ્યારે ગુજરાતની બેઠક ઉપર આણંદમાં અમિત ચાવડા આગળ ચાલી રહ્યા હતા અને ભાજપના મિતેશ પટેલ પાછળ હતા, પરંતુ જેમ જેમ પરિણામો બદલાયા એમ મિતેશ પટેલની લીડ વધવા માંડી અને અમિત ચાવડા પાછળ રહી ગયા. સૌથી મહત્ત્વની વાત એ છે કે ભરૂચ
થોડો ઉપર લે, માથું હજુ ઉપર,
બેઠક ઉપર ચૈતર વસાવા જે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર હતા એ શરૂઆતમાં બહુ જ આગળ ચાલતા હતા, પરંતુ એ પછી જ્યારે મતો જાહેર થવા માંડ્યા એમ તેમ મનસુખ વસાવાની લીડ ખાસી એવી વધી ગઈ છે.
હજુ ઉપર, માથું પડી જાય. ઓકે.
એટલે ગુજરાતની અંદર પણ ભારે ઉથલપાથલ જોવા મળી રહી છે. પણ એક સૌથી મોટો જે સેટબેક છે એ ઉત્તર પ્રદેશની અંદર જોવા મળી રહ્યો છે, કારણ કે ઉત્તર પ્રદેશની અંદર 80 લોકસભાની બેઠક છે અને ઉત્તર પ્રદેશ એવું રાજ્ય છે, ત્રણ રાજ્યો દેશમાં એવા છે કે જેની સૌથી વધારે અસર પડતી હોય છે. એક ઉત્તર પ્રદેશની 80 બેઠક, એક મહારાષ્ટ્રની 48 બેઠક અને એક પશ્ચિમ બંગાળની 42 બેઠક. તો ઉત્તર પ્રદેશની અંદર સમાજવાદી પાર્ટી 31 બેઠકો પરથી આગળ છે અને કોંગ્રેસ 9, એટલે લગભગ ઇન્ડિયા ગઠબંધનની 39 બેઠકો પર આગળ ચાલી રહી છે. મધ્યપ્રદેશ છે કે ગુજરાત છે એ તો ભાજપ માટે થોડુંક સેફ છે કે ત્યાંથી અહીંયા વધારે સીટો મળી શકે, પરંતુ ઉત્તર પ્રદેશની અંદર અખિલેશ યાદવ આ વખતે મોટું મેદાન મારી જાય એવી અત્યારે શક્યતાઓ દેખાઈ રહી છે.
રાજસ્થાનમાં
રાજસ્થાનની અંદર જે 25 બેઠકો પર ભાજપ દાવો કરતો હતું કે બધી 25 25 બેઠકો જીતવું, એને બદલે અત્યારે છે, એમાં 14 બેઠકો ઉપર એનડીએ આગળ ચાલે છે, એટલે મતલબમાં અડધું અડધું જેવું થઈ ગયું છે. અને મહારાષ્ટ્રમાં પણ અત્યારે એવી જ હાલત છે કે 48 બેઠકોમાંથી અડધી અડધું છે, કારણ કે ત્યાં આગળ ઇન્ડિયા ગઠબંધનમાં એનસીપી શરદ પવાર છે, પછી કોંગ્રેસ છે, શિવસેનાની યુબીટી છે, એટલે ત્યાં આગળ પણ કસાકસી જોવા મળી શકે છે. અત્યાર સુધીના જે પરિણામો આવી રહ્યા છે એના ઉપરથી કાંટાની ટક્કર તો લાગી જ રહી છે. એકદમ સાવ જે એક્ઝિટ પોલમાં સીધો ને સરળ માર્ગ બતાવવામાં આવ્યો એવું દેખાતું નથી, ઉલટ પુલટ થઈ શકે છે. પરંતુ જેમ પત્રકારો અને કોંગ્રેસે કીધું કે 12 વાગ્યા સુધીમાં જેટલા પરિણામો ખુલશે એના પરથી ટ્રેન્ડ ખબર પડશે. તો દર્શક મિત્રો, અમે તમને આજે રેગ્યુલરલી અપડેટ આપતા રહીશું.